ભક્તિ સર્કલ રાજ્યના માજી ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાના રેસિડેન્ટ પાસે જ વર્ષોથી આ સમસ્યા રહેલી છે. હાલમાં તો આ સમસ્યા પીવાના પાણીની જે સગવડ ઊભી થઈ રહી છે તેમાં કંઈક કાચું કપાયું છે, પ્રોપર કામ થતા નથી. જ્યારે કામ થતા હોય ત્યારે સુપરવિઝન ન હોય, અધિકારીઓ એસી ઓફિસમાં બેસી રહેતા હોય અને કોન્ટ્રાક્ટરને કામ સોંપી દીધેલા હોય, એમાંય ક્યાંક ને ક્યાંક કટકી હોય એવું લાગી રહ્યું છે. ઓછા રૂપિયામાં કોન્ટ્રાક્ટર પણ એ જ પ્રમાણે કામ આપે તે સ્વાભાવિક છે. ઠેર ઠેર પીવાના પાણીની લાઈનો લીકેજ થઈ રહી છે. તાત્કાલિક આનો નિકાલ લાવવામાં આવે તો ખરા અર્થમાં નંબર 1 કોર્પોરેશન ગણાશે. ખરેખર તો ફિલ્ડના ઓફિસરોને 24 કલાકની ડ્યુટી હોવી જોઈએ. જેમ પોલીસની ડ્યુટી હોય છે, રાત્રે પણ તેઓ લોકો પીસીઆર વાન લઈને ફરતા હોય છે કે ક્યાંય ગુનો ન બને, તેવું જ આ બાબતે પણ હોવું જોઈએ કે ક્યાંય પાણીની લાઈન કે ગટરની લાઈન લીકેજ ન થાય અને સવારે પબ્લિક હેરાન ન થાય તે જોવાનું કામ આ વહીવટીતંત્રનું છે. પણ હવે જ્યાં સુધી પ્રજા કથાને પ્રથામાં વ્યસ્ત છે ત્યાં સુધી અધિકારીઓ અને પ્રજાના સેવકોને જલસા છે.